સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અરવલ્લીથી. અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકા દબાણ અધૂરું દૂર કરતા અરજદારે કર્યા આક્ષેપ. મોડાસા શહેરની નૂરે મોહમ્મદ સોસાયટીમાં જાહેર રોડનો માર્ગ દૂર કરવા માટે નડતું દબાણ દૂર કરવાની અરજી અરજદાર દ્વારા અપાઈ હતી. અરજી આપ્યાના 5 મહિના બાદ દબાણ દૂર કરવા માટે આવેલ નગરપાલિકાના કર્મચારીએ અરજદારના કહેવા પ્રમાણે કર્મચારી દ્વારા ફક્ત દિવાલનું જ દબાણ દૂર કરતા અને બાકીના દબાણ માટે ફરી અરજી કરવાનું કહેતા અરજદારનો પ્રશ્ન છે કે જ્યારે દબાણ દૂર કરવાની અરજી આપી ત્યારે તેના માપ પ્રમાણે દબાણ દૂર થવું જોઈતું હતું. ફક્ત કહેવા પૂરતી કામગીરી કરી ત્યારે ફક્ત જો ખરેખર દેખાવ પૂરતી કામગીરી થઈ હોય તો તેની યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી કરાવી. જરૂરી દબાણ દૂર કરવાનો ખર્ચ એ નગરપાલિકા કે દબાણકર્તાના કે અરજી આપનારના માથે હોય છે. શું એક જ કામ માટે ફરી અરજી આપવી જરૂરી જેવો પ્રશ્ન અરજદારને થઈ રહ્યો છે કે પછી દબાણકર્તાને સમય આપી અરજદારને પણ સહકર્મચારી દ્વારા તમારું પણ જો વધારાનું દબાણ હોય તો દૂર કરવામાં આવશે તેવી મીઠી ધમકી આપી સમાધાનનો પ્રશ્ન કરાયો જેવી અરજદાર અને તેના પરિવારના આક્ષેપ થયા હતા. સિરાજુદ્દીન ખેડાડા, અરવલ્લી.
હાજી મોહમ્મદ અલી ખેતરા, હું મોડાસાનો રહેવાસી. આમાં દમણ 30/12/2024ના રોજ આપી હતી. 5 મહિને આ લોકો નગરપાલિકાવાળા લોકો આવ્યા, આ દિવાલ એકલી તોડીને ગયા છે. આ કામ પૂરું કર્યું નથી. હું એમને આ વસ્તુ તોડવાનું કીધું છે, એમ કીધું કે આની અરજી ફરીવાર આપવી પડશે. તો આવું કેમ?
કોણ આવ્યું?
નગરપાલિકાના માણસ આવ્યા હતા. મને કરીને એક માપણી કરી વાળો માણસ કહે છે કે આ તો તમારે આની અરજી તો બીજી ફરીવાર આપવી પડશે.
એમનું કોઈ નામ?
તો આવું કેમ? હું અરજી આપી છે રસ્તાના બાંધકામની.
તમે એમને ના પૂછ્યું કે જ્યારે તમે માપણી કરી એ વખતે જે દબાણમાં છે એ તમારે તોડવાનું છે, તો આની ફરી અરજી કેમ આપવાની, એવું તમે ના પૂછ્યું?
એમને કીધું, પણ કીધું ફરી આપવી જ પડશે. બસ એમને સાંભળી જ ના કે સાહેબને ફોન લગાવેલો, સાહેબને ફોન લગાવેલો, આ રીતે વાત કરી એમ. સાહેબને કોલ કર્યા એક બે વાર, પણ સાહેબ કીધું થઈ જશે, થઈ જશે એમ કરે છે, કરાવું છું, કરાવું છું, પછી વાત ના થાય આગળ. મને એવું લાગે છે કે પછી પૈસાથી કામ ચાલે છે. શું આ નગરપાલિકા કામ કેમ નથી કરતી? મારે શું સમજવું એમ? પૈસાથી કામ થતું હશે આ? કેમ નથી સાંભળતી નગરપાલિકા? 5 મહિનાથી હું ધક્કામાં ખાઈ ખાઈને થાકી ગયો. શું કરવું મારે હવે આગળ?
એટલે આજે આવીને ખાલી દિવાલ તોડીને ગયા?
દિવાલ તોડીને જ ગયા છે.
બરાબર, રસોડું નથી તોડ્યું?
રસોડું નથી તોડ્યું.
બરાબર.
રસોડું તોડવાની વાત કરીએ છીએ તો આની અરજી ફરીવાર આપવી પડશે. તો કેમ આવું એમ?
કેમ, અરજીમાં તો બધું ચોખ્ખું લખ્યું છે ને તમે?
ચોખ્ખું લાગ્યું છે, ના વાંચ્યું હોય તો વાંચી લો એકવાર.
હા.
એ બીજી ફરીવાર બી આપી દઈશું.
બરાબર, ઓકે.